અરે હું વાયરસની દવા લઈને તો આવ્યો હું, પણ આ વાયરસની દવા હરખી નાખવી પડશે અને એક્સપાયર થઈ ગયેલી દવા છે વાયરસની. અને એક જાનવર બાનવર પી ગયો ને તો લોચાવાળું થાય. સારી જગ્યાએ હંતાડવા દે. આ કણે મેં એકદમ આ આમ તો કોઈ આવતું નહીં હોય. એટલે આ ઠેલી ટાંક દઉં એટલે કોઈ ભારે નહીં. એટલે નાહી જાવ દે, મને કોઈ ભાર્યું નહીં ને એને કે લોચાવાળું થાય.
લા સુરા, હા, શું કરે હે?
ઓ આજો કે હે લે રા.
રમવાની જ છે ને. એ લેતા.
હે.
લા વિકા, પાણી કેવું જાય હે?
એ, અલા, એ, અલા, એ. તો બ્રધા મગજ છે કે તારે મળ્યા?
ચમ?
લે આપણે હમણાં પડી ગયો તો કઈ જોતા આમ.
ઓલા નાના હતા ત્યારે ઓલા માધલે કુવો મને બહુ ધક્કા માર્યા, ખબર હે ને?
એ તો નાના હતા તારે, અત્યારે તો તરતા નહીં આવતું, શરીર તો જો મારું.
શું નાવું હે કેનલમાં? નાવું હે?
ના ના ના, અહીંયા ના.
એટલે નાવું હે.
અલા, નહીં ના હોય. આ બરાબર. વાત જ કઈ અલગ હોય, તારી જાન જોતે નકરું લખરાટ કરતું હોય.
એટલે હે, દાડમ ખાવા જવું હે?
ના
ક્યાં કરે?
દાડમ આ ફાર્મ નહીં.
નહીં, પેલા પાણી પીવું છે મારે.
તરસ લાગી હે?
તરસ લાગ અલા બડા તરસ લાગી.
પેલા મોર ઉતર્યું હોય, પાણી પી લો.
ઓય ભાઈ, મારું કરું હું કાંઈ.
મોર ઉતર્યું.
પણ ઉતરશે કોણ અંદર? ક્યાં અંદર? હું નહીં ઉતરવાનો હો.
એટલે હવાના બાટલા ભરી આવે ગોતી ગોતી.
હા તે ગોતી ગોતીને હો હો ના બાટલા ભરે.
તો હો પીવાનું બધું આવો હો ગોતે, હું નહીં ગોતવાનો.
હું નહીં ગોતવાનો.
બાટલા ગોતો હો, બાટલા
એ બોરા બોરા હે કે નથી?
હું તો ગોતીશ તો કોઈનો બાટલો નહીં આલું.
ગોતો, બાટલા. હું એ નહીં આલું કોઈને.
ઓય હા, ના ના હાલ તું જા.
હું નહીં આલું હો.
ગોતો હો હો નો હો નો.
તું ચીદાડા સૂર્યા આલે તાર.
એટલે જાને વિકલા, એટલે આને કે ને માલા હે ઉતરના પતંગ લેવા ચે ગામ જાહું?
હા એ આપણી જોડે પૈસા પૈસા નહીં હો, હું નહીં આવવાનો.
એ શીખ જાવી હો છે વિકા વિકા વિકા
માંડલ. એટલે આ કોનું જોડું પડ્યું હે? ના ના,
હા, પતંગ લેવા તમે લેવરાવતા આવીશ, મારી જોડે નહીં પૈસા.
શીખ જાવી. ઓય
બાઈક તારે લઈ લેવું પડશે હો.
માં બાલ
બાઈક લઈ લીધી.
ના
ઓય તું આ બાઈક નહીં લેતો પછી.
બાઈક તાર બાઈક તો પેટ્રોલ તો બધા તો ભાગમાં નાખી દેવા.
પણ પેટ્રોલ નહીં હોતું. હા તો પેટ્રોલ નહીં હોતું.
પણ ચાર સવારી ના જવાય.
ના ચાર નહીં, બે સવારી તારું મારું બાઈક લઈ લેવાનું.
અલા બે બે તું એક બાઈક લેજે ને એક આર્યો લેશે.
અને સાકરના પીવડાની કે
માર તો ઓલી બરલી હોન્ડા નહીં આવતી ફેમસ.
ત્યારે
5,000 વાર નહીં આવતી.
હું
160 વાળું
માર તો ચેલેન્જ પીવડાવવાનું હે.
આ તો તારી રૂપિયા વાળો ઢેરો કરી નાખો હોય, પીવરાઈ દેવો.
ચેલેન્જ આવે ખબર હે, 100 તાર વાળું એરું પીવડાવવાનું હે.
વાહ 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 વાહ.
મારે તો ગેડો પીરો ગેડો.
આના ગોદડિયા પીવે દે ગોદડિયા.
ઓય ગેડો.
ના ભલા મને તરસ લાગી છે.
એ બાટલો ગોતો.
એટલે મને તરસ લાગે છે.
એ મન તો ચડ્યો.
એટલે મતલબ કરતો નહીં, તમને બધા બાટલા જડે તો.
ના તો ભાગીલો કોક.
એ આમ તો જો નકરો માટી વાળો નાખ દે.
ના ભાગીલો હે આ તો જડ્યો.
એટલે નાખી દે, આવો ના પીવાય.
એ હું તો ઉતરું અંદર.
બીજો ગોતો.
મારે બીજો ગોતો પડશે.
નહીં. એ વિકા બાટલો જડ્યો તો
ના કઈ નહીં જડ્યું.
એટલે પાણી તો ભરેલા પડ્યા હતો આ આ ના પીવાય શું કેવું?
હે ના પીવાય, ના પીવાય, નાખ દે.
કોકે કંઈક નાખ્યું હોય તો. બે બાટલા છે ને પણ
આ શું એકલો એકલો પીવાય? મને તો હાલ થોડું,
ક્યાં
ના કોને કીધું
મને હાલ,
જો હા તારી બા જે જે હોય વસ્તુ પીવાની હતા જે હોય નાખી દે તારી બા.
જડે એને કીધું તું. ના ના કોરે
મને તો હાલ થોડું,
એટલે આની જોડે હતી નહીં ના જાય ના જોઈ.
એ થોડુંક હાલ ને. આ ચાહી લાવ્યો આવું?
આ પીવા જે હોય વસ્તુ ના પીવાય હો.
આ તો શરબત પીવે હે. ના પીવાય, લાય નાખ દે,
નાખી દે આમ નાખી દે નાખી દે.
બેઠી બેઠી હે.
આમ નાખ દે.
જે હોય કોઈનું અત્યારે વસ્તુ ના પીવાય.
એટલે આ તો હાલતો નહીં, હારો લુખ્ખો હે.
ના
એટલે વિકાસ શું લાવ્યો તો બધા?
વિકો તો લુખ્ખો નીકળ્યો હાવ. આવો ભાઈબંધ હતો છે.
હા ભાઈબંધ હોય હે. શું આમ કરે હે?
હવે આપણે દાડમ ખાવાનું.
હવે આપડે ઓલા ગંડારે જ આવી પાછા.
ના આમ જાવ દાડમ ખાવાનું તું કે દાડમ ખાવાનું.
આમ જાવું હે તો આમ જાવી.
આમ જાવ કાં જાવ
ક્યાં
આમ પેલા રોડે સાધન વાળા પથરા લઈ જાય.
કે બાજુ જાઉં?
આવું?
નાટક કરે છે આ લોકો.
અલા હેડ ને પડા આમ હેડ
આવું શું થાય આવું?
ના નાટક
ને.
આવું કઈ ખબર.
નાટક
નાટક કરે આ તો કઈ. શું થાય આને?
આને શું થાય હે દીકરા?
વિકા એ
એટલે
મકો માથું કરતું
વિકા મસ્તી
ઝાટકા આવે નકરા ફૂટા સુરા,
શું થાય?
ના કરી,
ઝાટકા આવે નકરા માથામાં બાથામાં.
તું નકરી મસ્તી કરે હે, નકરો
મસ્તી ના કરી.
એટલે નહીં કરતો મસ્તી બસ બઈ ની શોખન નહીં કઈ ઝાટકા આવે.
બીવરાવે હે નકરો એમ કરી. શું બાઈ ની સોગન?
હમણાં એક પથ્થર મિલી ફૂડામાં.
પોડું ફૂલ નાખ ને, આનું પોડું જ ફૂલ નાખ.
ફૂડું ફૂડ અમે એક જ સંપર્ક ભેગું ફૂડું ફૂડ નાખ.
અલ્યા ના અલ્યા તમે બુડા હોય તો માણસ, એટલે માણસ હો શું તમે યાર?
આવો શું થઈ ગયો હે? હો
ચપ્પલ લઈ લે.
તમે મારા અત્યારે એક એક ઓછા નહીં.
મસ્તી કરે તો ધોળે લોકો.
હું ચપ્પલ આમ એક જ મિલી છું.
બાકી કોઈ નાટક ના કરતું હોય કે હાથે કરીને વાત મળે છે.
હોવે.
હા નકરો મસ્તી જ કર કર કરતો હોય.
અલા પકલા પડા રાવ દે તું એ તો શું છે?
તંગા તારા નામ નહીં લેવાનું મારું, તને કહી દીધું મેં તને ચોખ્ખી જ વાત હોય.
ગાડું મસ્તી કરે, ગાડું મસ્તી કરે.
મસ્તી જ નકરું કર કર કરતું હોય.
આ શું નકરો બાત બાત કરે તું તો નકરો નાનો.
તો પછી એ કે મને ઝાટકા ઝાટકા જ કહું ને વાત મળે હતી.
આ છેડે બુડા પીછુડિયા આના કોઈ લઈને આવવાનો ભેગો આપણે
આને લઈ જ નહીં જાવ આપણા હંગાત, આના લઈને જ નહીં આવવાનો આપણા.
એટલે નહીં આવ તારી હંકા જાને આઈને
અમે નહીં લાવી હોય.
નકરું જાવ ઓલું કર કર કરતું હોય.
અને આમરન માર્યા.
આનો નાનપણનો ભાઈબંધ હે શું હે યાર?
આવો છો. અરે આ રાવ દે રોજે રોજ આને તારે અમારી બહાર લઈને આવવાનું.
નકરો આવું જ કરતો હોય, નકરો બાજોનું ગોતતો હોય. ઓય
તને કીધું તું મેં તને
ના ના, શું થાય આવું? શું થાય આવું?
ના બીવરા કોક હે.
લા ઝાટકા આવે ભોડા.
શીના ઝાટકા આવે હે?
બધા એકી ના કરીને આવે બીવરાવે તું મને.
બીવરા આ તો કોક
બીવરાવે ખબર હે યાર, એમ કરીને કે આપણા એના હંગત ના આવી ને એટલે
ઓવે.
અલા તું તો માનતું જ નહીં.
આ એકલ હુડો હોય, એકલ હુડો હે.
ના જુએ તારે.
એકલ હુલો હોય.
ઓવે.
ઉલ્લાને ખબર હે ને, આપડે ઓલા બોરા ભેગા વેણા તા ચો ઘરે લઈને નાહી ગયો તો એકલો એકલો. આને શું થાય આવું? માથામાં ખણ આવે કે શું?
એ
એટલે
ઓલા બહુ
શોટ ઓલો શોટ આવતો ને એવું થાય, શોટ આવ્યું.
મેલ ને, એટલે મેલ ને, હા ને મેલ લે લે કાબુડી હમણે નકરું મસ્તી કર
લે લે
અલા સૂર્યા તું તો ભાઈબંધ હે શું હે?
કર કરે હે, નકરો બીવડાય બીવડાય કરે હે તે
અલા પણ થાય હે શું કરું?
શું થાય?
આમ ઝાટકા ઓલો શોટ આવતો ને એવો ઝાટકા આવે નકરા.
આને તો ચક્કરમાં છોડ.
બોલતો નહીં હો હવે.
એ પથરા સોર છે ને, પથરા સોર છે ને સાધન વાળા.
હા છોડા એ જો આને શું થાય આવું?
હમણાં તારો બા ચોક મારી નાખે. એટલે આને બહુ પડશે. હેડને હરખી મસ્તી કરે છે નકરું.
અલા એ કે માનતા નહીં ને મને આવું શું થાય કે ખબર પડતી નહીં.
છેલ્લે બેસું હે કાના? છેલ્લે બેસું, છેલ્લે બેસી.
હા
હા મને ખાઈ લેજો,
શું કરે લેજો આવ્યું હોય
શું ઘરે લેજો?
મને કઈ ખાય હે, ખાય હે કઈ.
રખડો શું લેવા આવ્યો ખબર શું થાય?
શું થાય? ઘરે ગુલા ખાટલામાં હુઈ જા,
હા
હા
ખાટલામાં હુઈ જા ઘડી.
આમ નકરા ઝાટકા આવે.
શું ઝાટકા આવે?
આવે શું આવે? એવું થાય?
ના નાટક કરે આ ખબર હે આપણે કામ કરવા જાવ તો નાટક કરીને જોપી
જો જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું.
કામ ના કરવું પડે એટલે.
તું નકરો નાટક કયો હે ને
અલ્યા યાર તું તો માની જ નહીં.
કામ નો નકરો કંજૂસ.
માન માન આ તો કોઈ વસ્તુ નહીં કહેતો હું તને.
એટલે કેના પડ્યા તો મારે હે મને. હું નહીં આવતો જો.
મરાય નહીં. એ અલે આ એમ ના કરાય.
એ કાના, એ કાના,
તો મારે આ તો આવું ના ચાલે.
ઘડીક એને હે ને બેહારવી આય.
હા, મારે એમ ના ચાલે. હું તો નકર
શું નકરો નાટક કર કર કરે હે કોકને બીવડાવે.
અલ્યા સૂર્યા નહીં નાટક પડ્યા, તું તો હમાતો જ નહીં યાર.
હવે ના મારતો નકર હું તારી આગળ નહીં આવું સુરા હો, કહી દેજે આને.
એ ક્યાં બેહું?
હા બેહારવી, હા બેહારો ને ઘડીક આય ઉવારો આય હુઈ જા તો આય.
એ હુજા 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 હુજા
શું થાય હે?
કઈક આમ ધમ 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 ધમ
હા તો હુજા રાતે હુજો
થઈ જાય હરખો બેજે પાછો નહીં બધું ભોંય પાડીશ ને.
વાંચો જ કર.
હુજા.
હા હા શું થાય હેને આવું?
ઝાટકા આવે
કેટલા ઝાટકા આવે હે?
આવડું આને લઈને ના આવો તારે,
હે, ખબર નહીં પડતી ઝાટકા.
હે
આને લઈને ના આવો તારે.
ના શું થાય રે ને પકે રાખું.
આને નહીં લાવવાનો હવે. હું નહીં આવું ને કહેજો.
એ અરે તારો ફોન રાખતો,
લે
આને લાવશો તો હું નહીં આવું.
તારો ફોન લઈ લે. શું
આને લાવશો તો હું નહીં આવું.
કેમ
ના મારે આની મિનિયા મારે તો બાદ બાદ જ કરે નકરો.
ના નકરું મસ્તી કર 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 આપડે મસ્તી ના કરાય.
આમ ના ચાલે. તું આમાં બધા મોટો કહેવાય તો તારે સમજવું પડે.
જોજે નકરો નાટક જ કર કર કરે લે. આ તો યાર આ શું વગાડ્યું? આ બાપા
તો એકસો 60
લે
ફોન નાખ્યું મારું.
ને એની લગતે શું કરે હે?
લે વિકા
આ ચમ આમ કરે હે? એ કાન્યા, એટલે તમને જબર વાંક આવે હે.
ના જા હવે લે
લો શું થાશ્યા
એના પટા થયા ત્યાં
મને હુવા દે ને હવે હું તો કંટા પગ દુખે ને કઈ કોટી દુખે.
થાશ્યા? હું તો બેઠો હું આ પાટી વાળી
સારું બે બે હમણાં ઘડીક એક
મારે નહીં
એ કાન્યા
વાંક લઈ લેવા દે.
તો લઈ લઉં વાંક.
હા આ પડા હુવા દેતો નહીં.
આપડે ઊંઝા જાવ.
આ તો આમના હંગત સારું જગાડું.
એ સુરત જગાડજો સુરત.
નકરા હુવાનું જ કરે.
લે કન્યા.
ચોરા ચોરા,
અલા એ,
વસ્તુ ના ભાઈ.
અલા એ આમ જો.
આ બાબા તું નાખ્યો.
લે એ લોહી કાઢ નાખ્યું લે રૂપલા.
એ આમ જો. અલા સુરા બધા લોહી કાઢી નાખ્યું તમે. અરે આમ છૂટી ના આય સુરા. એને છૂટી ના આય.
એ ચોરા, એ કાનિયા,
એ કન્યા લોહી કાઢ નાખ્યું કન્યા આને લોહી કાઢ.
આમ જો એ લોહી કાઢી નાખ્યું હે. અલા એને ના પકડીશ તું, લોહી કાઢી નાખ્યું એને.
કાનિયા મને બટકું ભર લીધું. એ
અલા બધા આમ તો જો આના હુજવાઈ ગયું છે.
આંજળો સાદો પાડી દીધો મને.
ના.
આ શું કરે આવું? ના કઈક થઈ ગયું લાગે આને.
એ નાઈ જાઓ, નાઈ જાઓ, નાઈ જાઓ. કન્યા કન્યા ભલે તને કાંટો થઈ ગયું ઈ તો.
આને બટકું ચોળું મોટું ભરી નાખ્યું તો લોહી કાઢી નાખ્યું.
આ લોહી કાઢ નાખ્યું જો તો ખરી.
આંજો ખાડો પાડી દીધો.
દવાખાને પેલો લઈ જવો પડશે, દવાખાને લઈ જવો પડશે આને.
દવાખાને લઈ જાય પેલા.
કાઢી નાખ્યું જો.
આજો લો કાઢ્યું બધું, આ બાદ બગડ્યું.
આ જો ને ખરી, આ જો ને.
આને શું થઈ ગયું આવું?
લા તું રોય નહીં, તારે દવાખાને લઈ જવો. તો બંધ કરી નાખ્યો. સુરા ઓલો પાછો વળી ગયો સુરા.
મને આ કઈક
એ બે હાય.
સુરા ઓલો પાછો વળી ગયો હો, હવે ચિંતા નહીં આપણે.
શું કર્યું?
આ બટકું ભર લીધું, બટકું ભર લીધું મને.
ના હોય.
આમ તો જો આમ લોહી લોહી કરી નાખ્યું હોય.
ઓવે.
લે
જો
એ કન્યાને દવાખાને લઈ જાઓ હોય.
હા લઈ જવો પડશે દવાખાને. એટલે આને દવાખાને લઈ જવો પડશે હો.
દુખે હે બહુ.
દવાખાને લઈ
એટલે આને શું થવા માંડ્યું પાછું?
આ ઓલા જૂથ જાય હે. એ કન્યા થોડી હાલ આપણે. કન્યા એ ધોળ આપણે ધોળ. એ કાક
On 5.
આ દોડ એ જલ્દી દોડ. હવે કંઈક થઈ ગયું હે ને, હવે ગામમાં જઈને કંઈક કહી દેવું પડશે કે ઓલામને કંઈક થઈ ગયું હે.
એ ઓલા બે કઈક થઈ ગયું કાન્યા.
દોડ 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 દોડ, ના કે આ તો આખા બધાને ઓલું થઈ જાય આવું.
ના ના ના.
દોડ દોડ.
એ કાન્યા, કઈક થઈ ગયું સાચું.
હવે આપણે કહેવું પડશે ગામ લોકોને.
જે બધા કહી દેવી એના કા તો એક ઓલા ખબર હે, ઓલા વિકાય સૂર્ય બસકુ ભલે સૂર્ય.
હોવે. બે ને એવું એક જ સંગત થયું હોય. દોડ દોડ દોડ. બકા તો બધાને કહી દઉં હો ગામમાં.
અરે અરે.
થાકી ગયો આજ તો, ધ્યાન કાઢી નાખ્યો મારા તો. એ લખા,
એ લખા,
અલ્યા ઓહો,
એ લખા,
ઓલા સૂર્યાને
તેમને બે હાકો ના.
તને ખબર હે
સૂર્યાના વિકલાને કઈક થઈ ગયું.
કંઈક થઈ ગયું હે પડ્યા નકરા બટકા ભરે હે.
શું થયું એમને?
ના, પેલા શું થયું ખબર હે?
હે
એટલે સૂર્યાને અને અમે બધા પાણી પીવા ગયા તે બાટલો ગોતતા હતા, તો એને કંઈક કલર વાળું બાટલું જડ્યું, તે પી ગયો ઓલો વિકલો.
હે હે હે
તે અમે ભાઈ બેઠા શાંતિ, પેલા કઈ ના થયું, પછી વાસીદારનું ઉપડ્યું બધા.
હે
તે પછી ઓલા સૂર્ય તો ડાયરેક્ટ આ બસકું ભરી દીધું, તે આવો મોટું ઓલું કરીને નોંધો કાઢી
સૂર્યાને પેલું બટકું ભરી લીધું.
કને
નાખ્યો.
સૂર્યાને લોહી લોહી લેવાનું કરી નાખ્યો હે.
વિકલાએ વિકલાએ
એને શું થયું વળી?
શી ખબર, બટકું ભરી વાસીદાનું આમ ખંભે ને તે મારે તો લોહી લોહી
અને ડોરા ફોરા આમ કરતા કરતા આવે.
નકો એક્સિડન્ટ કરતું હોય આમ જીબડા હોય એના ભાડા ભાડા જવા જવા તો મેલી દેજે રો.
તું રિક્ષા લઈને જે જાતો રહ્યો એ બાજુ, આ બાજુ ન જાતો.
મારા ભાઈ.